દ્વારકા તીર્થધામ.
હમ.
મૂળ દ્વારકા, અમારું મૂળ દ્વારકા. ભાઈ, તમે કહો ને કે કયા ગામના હે તમે? તો અમે જો આ ગામના હે, વિસાવાડા ગામના, વિસાવાડા મૂળ દ્વારકા.
વાહ, ભરી અહીંયા હતા.
બંદડાની કે બધાયની.
તો ભરી જોઈએ ને. જય મા ખોડિયાર.
જય માતાજી ખોડિયાર. અને જો ઉપર દેખાય ને ઉપરજી ઈ છે વિંઝાત ભગત, અને નીચે જે છે એ હાલો આગળ જઈએ અને પછી તમને બતાવું. ગયા વર્ષે આવ્યા હતા આમ તો.
બધા આવ્યા હતા.
કૃષ્ણ, હર હર મહાદેવ.
એ હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. તો ભાંડારાવની કે હે ને,
તો આ હા, ભાંડાડાની કે મજામાં છે ને? હા.
માં તો મજામાં જોઈને આજ ત્યાં જાય.
કઈ બાજુ જાય?
એ મારા હાહરાના ગામમાં જઈએ આજ તો.
હા, તારા હાહરાના ગામમાં?
હા, ભાંડારાવની કે આજ છે ને મારા હાહરાના ગામમાં જઈએ, એટલા દેથી આ માવતર પાસે હતા.
હા
આજ તમને મારા હાહરાના ગામ દેખાડવું જોયું તો અહીંયા ભાંડારા આવી.
હા, પૂછે કે દુપના કે ગામ તમારું કયું ઈ કે.
હા હા, ગામ કયું તે આજ છે ને એ ગામમાં જઈએ ને તમને ત્યાં પણ બતાવ્યું. ને વરસાદમાં એવા પુરાઈને બેઠા હતા કે કંઈ બહાર નીકળવાનું નહોતું. તો આજે હમણાં થયું કે થોડોક ઓલું હોય વરસાદ ને જવાય તો અમારે પેલા માતાજીના દર્શન કરી આવીએ.
હા, માતાજીના દર્શન બધા બંધાડાની કે ચાલો સાથે બધા મળીને કરીએ.
હા, તે હાલો બધા સાથે મળીને કરીએ ને. હું તમને આ બાજુ અમારું ગામને થોડીક પછી ધીમે ધીમે ઝલક બતાવવા. અત્યારે તો જો આ હિમની માંડવી વિસ્તાર થોડી થોડી બગડી ગયું, તમને દેખાતી પણ હે, પણ એ કુદરત પાસે તો કોઈનું કંઈ હાલતું નથી કે.
આ બધી હાથિયાણીની હિમ છે,
મને આ બાજુના ગામના હજી ઓલી બાજુથી હું જ્યાં તો
એટલી ખબર નહીં એટલે એને ઈ કે આ આવે ગયું.
આ ખબર પડે કે હાથિયાણી આવીએ, પણ ઓલી બાજુ વિહાવાળાથી આપણે ત્રીજે માઇલી કરીએ ત્યાં સુધીમાં મને ગામના નામ હું ભૂલે જાઉં, જે પણ કે કયું ગામ પેલા આવે કે હું નેત્ર રહ્યા એટલે ભૂલે જાઉં, બીજું કઈ કારણ નથી.
લે ભૂલાઈ જાય.
હું થોડી રહી એક, હું એક દી પણ એક બે રાયતું કે વિહાવાળે આપણે પેલા પહેલી વાર આવ્યા હતા તાર બા રોકાણા હતા ને રોકાણી હતી, પણ હું રોકાણીને તો મને થોડા ખબર હોય.
એટલી રીહો એટલે પછી યાદ રહી જાય છે, રહી જાય એમ. હા, તે ખબર ને તો એ પછી એના વખતે રોકાવું આપણે તાર કામ
રોકાયું કાં રોકાયું
આપણું મકાનમાં
ત્યાં કાં હોય તે ન ગમે, એટલે ગમે કે બધું હોય તો પણ ત્યાં તો રીએ બીજા માણસ
એવું. હા, તે એવું હે તો હાલો પાંદડાને કે આમાં જવા દો પાણી પાણી.
એવું હોય. જો હાલો હાલો વિસાવાળા વિસાવાળા, પાણી પાણી હે.
આ જુઓ, જો અહીંયા દ્વારો, જો આ ભલે આપણે ઓણો દ્વારો નહીં પણ આપણે રામદેવ પીરનો જે મંડપ ને કર્યો હતો ને અહીંયા.
મંડપ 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 થયો તો લાઈવ જોઈ હતી આપણે. એ અહીંથી આ બાજુ જ થઈ છે ને બાજુમાં જ.
હા, અહીંયાથી જો આજ આજ અહીંયા
પાણી ભર્યું હટાણે તો બધે.
અત્યારે પાણીની ક્યાંથી હોય બીજું કઈ? હા હા હા, ગંગાજળિયું તળાવ.
હા હા હા, પાણી ગંગાજળ તળાવ. હમ હમ
નામ ગંગાજળ તળાવ છે. ઓકે, આ અમારા વિસાવાડાનું તળાવ છે ભાઈ.
છે. ને આ જે ઓલો બાયપાસ નીકળ્યો,
એ બાયપાસ, એ Somnath Dwarka
બાયપાસ highway.
Coastal highway.
આ પાણીનો એવડો મોટો કોઠો કોઠો ગયા ને.
કોઠો.
મારે ત્યાં વેધર ચેન્જ થાય ને પછી પાણી બદલે, એટલે મારો અવાજ થોડોક છે તો ખરી ઓલરેડી ખોખરો પણ વધારે થઈ ગયો.
અવાજ તો વાંધો નહીં, આપણે કઈ નથી વાંધો.
જો અમારે આ હુરાપુરા બાપા બેઠા અમારા.
હા, હોરા પરા બેઠા હો.
હા, હમણાં આવીએ.
એમાં કઈ એવું નથી કે કઈ પ્રોબ્લેમ જેવું છે.
ના, હારું,
ઓલી કોરનો તૂટે ગુસ
એ તૂટીને ગયો ત્યાં તો પૂરું થઈ ગયું.
એ તો વારે ફેરે તૂટે જાય એમ થાય, એટલે આજ જ વાપરે
જો આ પસેડી ઓઢીને બેઠા.
અહીંયા હે
ભલું કરજો.
ગામને પાદરે જ હોય હુરાપુરા. પેલા સીધું જ જાવ ને ખોડિયાર.
હા હા, પેલા પેલા જે આવીએ. જો અમારે મૂળ દ્વારકા આવ્યું. આ મૂળ દ્વારકા. હા, ને અમારે વિંજાત ભગતના દર્શન મૂળ દ્વારકામાં આવતા આવતા પેલા કરેલી અમે.
આ વિંજરા હતા અમે. આ બાજુ એટલું જો ગાડી પાડ્યું.
બહુ ને દેખાય. આ મૂળ દ્વારકા
જો વિંજાત ધામ ક્ષેત્ર
વિંજાત ભગત અન્ન ક્ષેત્ર
ઈ પહેલેથી ચાલે ને અહીંયા.
વર્ષોથી.
જો આ કેવડેશ્વર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
યા કેવડેશ્વર મહાદેવ છે અમારે અહીંયા વિસાવાડામાં.
હા, કેવડેશ્વર મહાદેવ ને આ
હા જી છે ને,
એ કયો મહાદેવ? આ
હા બસ મહાદેવ જ છે આપણો શંભુ.
હા, શંભુ મહાદેવ.
હા શંભુ, આર્યા શંભુડિયો.
હા, શંભુડિયા, શંભુડિયા. હા,
આ બધા ઈ જ છે.
ના, આ તો બધા કપડા ધોવાય એના છોકરા હે.
હા હા, જો અહીંયા અમે બધે નાતા ના, આ બંધ કીએ અને બંધ અહીંયા નાતા.
હા, બંધ. હમ હમ ના, હા હા, જો આ અમારે બાઈ કીધું હતું કે મારા ફૂલને આ પધરાવી જોજો, તમને આ ડેરી દેખાતી હોય તો.
આ જો આ મંદિર જે દેખાય ને આ બાજુ જો, આ તો ન્યા બારના ફૂલ પધરાવેલ છે. અમે તો ગંગાજી નતા લઈ ગયા.
હા, ના, એની છેલ્લે કીધું હતું કે મારી ઈચ્છા એ છે કે મારા ફૂલને તમે ત્યાં પધરાવજો એ કે. હમ.
જો આ અમે આવી ગયા ખોડિયાર પંડળાની કે બધાયની.
જય જય માં ખોડિયાર.
જય માતાજી ખોડિયાર. અને જો ઉપર દેખાય ને ઉપર જી ઈ છે વિંજાત ભગત, અને નીચે જે છે એ હાલો આગળ જઈએ અને પછી તમને બતાવું. ગયા વર્ષે આવ્યા હતા આમ તો.
બધા આવ્યા હતા ભેગા, માન બાપા ને મીરા.
હા,
આ વખતે તમે એકલા આવ્યા કે કહેતા હતા કે આ પાણી ભર્યું ને ઓલું હોય ને, તો પછી મીરાને ફેર ચડે રસ્તો એક તો ઓલો હોય એટલે પછી કે હાલો અમે પેલા એકલા જે આવીએ.
જો આવું મસ્ત બનાવ્યું છે. અહીંયા તો પાણી બધાયમાં આવી ગયેલ છે. આ બધાયમાં પાણી ભર્યું હતું ફૂલ.
પણ એ તો હું કઈ ગયું વાંધો નહીં.
એ તો વયું જાય પાણી તો, પણ કે ત્યારે પાણી હતું. આટલો વરસાદ બહુ પડ્યો ને, એ વરસાદ ઓછો નથી પડ્યો અહીંયા. સી આ વિંજરા હતા ને જેમાં છે ને પૂતળું જોયું હતું ને, વિંજરા હતા ને અમારે વિંજરા હતા પાદર બેઠા અમારે વિહાવાળાને, રાઈટ? એ જ વિંજરા હતાનું જો અહીંયા છે પાછું. હા, અને એની સામે આ બાજુ છે કેશવાલા અરભમ રાતડિયા. અને ઉપર છે વિંજાત ભગતની બેહાડ દેતા ટોપમાં.
બધાને ધ્યાન રાખે એટલે
ઓ એવું છે.
માતાજીના દર્શન કર્યા.
રામ રામભાઈ,
ત્યાં સુધી પાણી આવ્યું હતું,
હું ઘરમાં આવી ગયો તો?
ઘરની અંદર ગીરી ગયો હતો.
હા હા, તો
પછી ઘરની ગર્ભગૃહ
બધી અધર મૂકી દીધી.
મૂકી દીધી. આ તો સારું. હા હા,
થોડું તો ભીંજાણું, એ તો ભીંજાય ખરા ઓછીતાનું આવ્યું.
ભીંજાય જ ને એટલે.
આના ઉપર પાણી એટલે એટલે હતું ને કે અમને 40 વર્ષથી અંદાજ છે કે ઓલા પેંડા ઉપર પાણી માન ચડે.
હા.
હા,
40 વર્ષથી અમે આવ્યા ને તેથી હવે પાણી આવ્યું 1.5 કલાકમાં અંદર, પછી કેટલું મૂકી મૂકી દીને દીને
એટલે દિવસ હતો કે રાત હતો? હા, તો વાંધો નહીં, નકર રાતના હુતાન હોય ને તો આપણે હા બધું બીવરાય.
તો કઈ ખબર ન પડે, પછી તો પૂરું થઈ જાય ને.
નથી માતાજી નથી છે?
છે ખાવા બેઠા.
હા,
હવે વાંધો નહીં.
ને અંદર માતાજીને અંદર અંદર તો નતું પાણી અંદર આવ્યું હતું આખા ટોટલી.
હા, બુડી જ ગયા હોય ને મને.
માતાજી ભૂલી ગયા હતા. હા, એ અમે સમાચાર સાંભળ્યા હતા કે પાણી ત્યાં સુધી ભૂગે નહીં કે.
હા, આ તો જો હજી ફેર્યું આ બાજુ પાણી જોયું.
એમાં તો લપટાણી હે, એમાં ન જવાય.
એમાં ક્યાં જવું એને કણી અહીં તરી.
હા, હજી તો ઠુબાકાલી આવે છે તો નવું મોણ.
હા, જુઓ. હા હા, આ બધું તો બનાવ્યું હતું એ.
એ નવું બનાવ્યું એ તો ભર્યું બધું.
હા, એ તો આખું ભર્યું એમને. જોયું? હો, એવું છે બધું. એટલે પાણીનું તો ગમે ત્યાં પાણી થોડું કંઈ મૂકે કોઈ નહીં.
આ સપનું નહોતું દેખાતું મને ક્યાં.
હા, એટલું ઓછું પડ્યું હતું.
આટલું.
હા,
હા, એટલે વાહ સુધી આમ રોકું ટોટલી ભર્યું. તો પછી
કેટલી વાર કેટલી કલાક? એક બે દી,
24 કલાક.
24 કલાક.
24 કલાક પાણી રહ્યું હતું એટલું. બોલો, એવું છે. તો ચાલો હવે દર્શન કરીએ માતાજીના. જય મા ખોડિયાર.
ખોલો, જાળી ખોલો.
હા, અંદર વહી જા. અરે વાહ. જય મા ખોડિયાર. એવું છે. માતાજી હજરા હજુર છે. અખંડ દીવો તારો પડે ભાઈ.
એક દી બંધ નતો રહ્યો એમ. હા,
બહુ વર્ષ.
ગાજ થોડા થયા.
હા, કે તમારા ઘરમાં આવ્યું હતું, નુકસાન થાય તો કે બહુ તને હસવી લીધા હતા નુકસાન કે
હા, પણ એ તો નુકસાની તો થાય તો એ શું કરું તમે કંઈ થોડું.
માણસ બહુ
બહુ માણસોને બહુ થાય.
કે આ માંડવી બધી ડૂબમાં ભરાઈ ગઈ, પૂરું થઈ ગયું.
હા, પણ અત્યારે તો નુકસાન તો ખરું, પણ હા, હવે એ તો ભગવાનનું છે આ બધું ખેલ. બધું આ ખેલમાં છે ને આપણું કંઈ આમાં હાલે નહીં. રોગા વાતું કરીએ એટલું જ, બાકી કંઈ હાલે નહીં કોઈ વસ્તુ.
આપણે કહીએ કે આ તે થવું જોઈએ, આ રીતે
આમ થવું જોઈએ તો શું, તો પછી તો ભગવાનને માને કોણ?
હા, જોન ભાઈ, આ થઈ ગયું તો પાણી જોવું ને.
આ પાણી આ એ તો પાણી તો આમાં કંઈ આમ ઘટે જ નહીં કંઈ પાણીનું તો અહીંયા.
હા,
અહીંયા મામા છે.
એવું છે બધું. હા, આ મૂળ દ્વારકા તીર્થધામ.
હમ.
મૂળ દ્વારકા, અમારું મૂળ દ્વારકા. ભાઈ, તમે કહો ને કે કયા ગામના હે તમે? અમે જો આ ગામના હે, વિસાવાડા ગામના, વિસાવાડા મૂળ દ્વારકા.
વાં સુધી ભરી ગયા હતા.
હા, એ તો ભરી જોઈ ને. અહીંયા જો આ લખેલ જે છે ને એ વાંચી લ્યો એટલે તમને ખબર પડે કે અમારું ગામ શું છે ને શું નથી. પૌરાણિક કાળનું વિષ્ણુપદ નામનું તીર્થ કાળક્રમે વિસાવાડા તરીકે પ્રતિષ્ઠા પામ્યું છે. ભગવાન વિષ્ણુના એકથી વિશેષ મંદિરો હોવાથી મૂળ દ્વારકા તરીકેનો આ સ્થળનો મહિમા છે. એટલે આખું તમે વાંચી લેજો, પ્રોપર સ્ટોપ કરીને વાંચી લેજો એમ. જો આ આખું છે, કારણ કે અહીંયા છે ને નાનો મોટો અહીંયા જ થયો છે આ ગામમાં ટોટલી. ઓકે, આ બધું જ અમારે છે ને, અમે અહીંયા બધી જગ્યાએ બેસતા. આ અમારે હનુમાનજી, આજે તો શનિવાર છે ને, હનુમાન દાદાની જય.
આ જુઓ, આ જુઓ,
હા, આ અમારે ગંગા, હા, જ્ઞાનવાવ, જ્ઞાનવાવ અહીંયા સુધી ભરાઈ ગઈ છે આખી.
વાં સુધી ભરી. નકર નીચે એટલે પગથિયાં ઉતરીને જવું પડે, આડું નીચે જવું પડે છે તાર આપણે એનું ઓલું થાય.
હા, પગથિયા છે વાં બહુ નીચે છે એ તો. ને આ પણ જો એને પણ અહીંયા લખેલ છે આખું, ગવર્મેન્ટ ઓફ Gujarat રક્ષિત સ્મારક, પ્રોટેક્ટેડ મોન્યુમેન્ટ છે. ઓકે, એટલે આ બધી બહુ બહુ જૂનું છે એમ વસ્તુ આખી એ છે. પછી આ અમે છે ને ભીડભંજન મહાદેવ અહીંયા મંદિર છે, એનું છે અહીંયા, એનું પણ અહીંયા જો બધું આપેલ છે લખેલ આ બધું. એટલે આવું બધું છે ને આ જ્ઞાનવાવ છે ને અહીંથી ઉપરથી પણ દેખાય. આવી જ્ઞાનવાવ બીજે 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 ક્યાંય એવી નથી અત્યાર સુધીમાં. આખું જુદું છે બધું આખું. હા, જો આ પાણી ભર્યું, આ નહીંતર આ સેટ પગથિયા અમને એમ નીચે નીચે હોય છે અને અહીંથી તો આ પાણી અહીંયા સુધી ભર્યું. આ કેટલું પાણી હશે ખબર? હા હા, અનબિલેવેબલ. અહીંયા બહુ અહીંયા સુધી છે, લ્યો આખી ભરાઈ ગઈ છે ફૂલ. ઓલે ફેર લાસ્ટ ટાઈમ તમે આવ્યા હતા, બતાવ્યું હતું મેં અંદરનું ગયા વર્ષનું. ને આ વર્ષે જુઓ, આ વર્ષે અહીંયા સુધી ઉપર સુધી ભળી એમને એમ જ. એવું બધું છે. અને આગળ હવે જઈએ આપણે.
હા, રામ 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 રામ. હા, કી છે? મજા છે ને? તો બસ મજા હોય તો બીજું કામ જોઈએ.
તારે શું તબિયત પણ રેડી?
અરે રેડી રેડી. આ પછી બતાવીએ ને બધાને કે જો અમારા આ જૂનવાણી બધું, જો આ જૂનું અમે અહીંયા દર્શન કરવા આવતા. હે, કી છે?
તો મજા તક્યો
હા હા,
કે આજે
હવે તો અઠવાડિયું થઈ ગયું, પણ આમાં ક્યાં નીકળાય છે કે નહીં.
વરસાદ બહુ હે ને,
બહુ વરસાદ છે, બહુ બહુ પડ્યો વરસાદ. તે એવું હે. કી છે તારે?
જલસા હે. આ મે વર હે ને બેઠા હમણાં
આ તે બરાબર છે, એમાં કા આવ જલસા જ છે ને.
જલસા.
તો પછી તે જઈએ અંદર દર્શન કરી દઈએ.
હા હા, ભગવાન દર્શન બર્શન કરો.
જો સૌથી પહેલાં આપણે કીધું હતું ને, જય વિંજાત ભગત. જય વિંજાત ભગત એ આયા. વાહ. કેમ છે પણ સોલિડ છે ભગત. અને એક 1262માં વિચાર કરો, 1262 એટલે કેટલા વર્ષ થઈ ગયા. 750 વર્ષ પહેલાંની વાત છે લગભગ, એ ટાઈમની વાત છે, 750 વર્ષ પહેલાં. અમારા વિંજાત ભગત એટલે પાછા કેશવાળા, આ કેશવાળા અમારા એ જે પરિવાર, જે આ અમારા આખું જે સરનેમ છે ને કેશવાળા, એ આ વિંજાત ભગત. તો એનાથી વિશેષ તો શું હોય બીજું?
મેન મંદિરમાં તો મનાય છે.
હું કોણ કહે?
હા, લખેલું જ છે અંદર.
એ ભલે કહે, મેન મંદિર મારું છે બાપા. અને દર્શન બધાને કરી લેવા દ્યો બંદડાઓને. આ મારે લક્ષ્મણ, રામ લક્ષ્મણ જાનકી આપણે કહીએ ને, રામ લક્ષ્મણ જાનકી, આ રામ લક્ષ્મણ જાનકી. ઓ
વિસાવાડા કે નહીં?
વિસાવાડા.
ઓળખાણ પડે પણ નામ બરોબર.
નામ લાખણસિંહભાઈ.
હા, ચાલો, ઓળખાણ પડે પણ વિગત નથી પડતી હવે.
હા, નથી પડતી?
કે પાછા ભેગા નથી આવે ને હવે.
કેટલા વર્ષો થઈ ગયા ને હવે.
ચાલો, ભેગા નથી આવે પાછા હવે.
હા હા, પણ અમે ઇંગ્લેન્ડમાં છીએ, UK માં કેટલા વર્ષોથી છે એટલે.
હા, ચાલો, છે વિહાવાડાને પણ હવે.
બાકી અહીંયા જ ભણ્યા છે હાઈસ્કૂલમાં, આ જ હાઈસ્કૂલમાં હજી નામ છે આપણું. મેટ્રિક સુધી અહીંયા જ ભણ્યા, અહીંયા જ રહ્યા ને અહીંયા જ દર્શન કરવા દરરોજ આવતા, એવરી ડે.
છે ગામના પણ હવે દર્શન કરતો પડે.
હા, આપણે મોહનગીરીના છોકરા, શું નામ ભાઈનું?
રાજુ દિનેશ, રાજુ જીડકો, દિનેશ મોટો.
હા, રાજુ. હા હા, એ ભેગા ભણતા અમે.
હા, કેવું કર્યું તમારું?
અમારું વિંજાણી ફર્યું,
વિંજાણે કર્યું.
સીધી પટેલ ને મોહિયાઈ થાય.
હા હા હા, પટેલ. હા
હા, પટેલ વનરાજને
હા હા, કેટલું
કેશુ. હા, જુઓ કેટલા માણસો દર્શન કરવા આવે, બસ આખી આવી ને. હા હા હા, તો એ વાંધો નહીં, દર્શન ભલે કરી લઈએ આપણે, પછી જઈએ.
નિરાતે કરો તમે.
હા હા, કાંઈ વાંધો નહીં. આપણે શંકર ભગવાનના દર્શન કરીએ, સિદ્ધેશ્વર મહાદેવના. હર હર મહાદેવ આપણી જે કહીએ ને એ હર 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 મહાદેવ છે અહીંયા. આ અમારા હર હર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ, ભોળાનાથ. ઓ આપણી મોટી બસ આખી જો આ જાત્રાળુ યાત્રાળુ અહીંયા ચાલુ જ હોય દર્શન કરવા. અને ખાલી Gujarat ના જ નથી આવતા, કે બહારથી આવે છે, બીજા સ્ટેટના. એટલે એવું છે. અહીંયા ગાયત્રી માનું છે.
પાકી સાપ.
હા, અહીંયા પાકી છાપ, અમે પાકી છાપ જો એ લીધી હતી અમે. હા, ગાયત્રીમાં.
આ જુઓ અહીંયા જો પાકી છાપ ધૂના, ઓકે.
જગાવે ને.
આ જો અહીં લખેલી છે શ્રી વિષ્ણુ સહસ્ત્ર, અને અહીંયા પાકી છાપ દેતા અહીંયા આ જગ્યાએ, રાઈટ. એટલે એવું છે બધું. ને હવે આપણે જઈએ દર્શન કરવા ઓલામાં રણછોડ રાય, હર હર મહાદેવ અને રણછોડ રાય. આ મારા ભગવાન, વાહ રે વાહ. સી હરિઓમ, જય દ્વારકાધીશ. જુઓ આનાથી વિશેષ શું હોય? ભગવાનના ધામમાં તમે રહીએ પહેલેથી, હે. હવે અહીંયા નાના મોટા થયા હોય આવા ધામમાં, પછી હું અમારે બીજું આનાથી વિશેષ શું હોય? હોય કંઈ? તો પછી હા, ભાગ્યશાળી હોય એને જ આવા હવે આવી જમીનમાં ને આવી ધરતી ઉપર જન્મ મળે. એટલે હવે દ્વારકા કે દ્વારકા જાઓ, દ્વારકા અમારે તો અહીંયા ઘર બેઠા ભગવાન છે ભાઈ, હે, મૂળ દ્વારકા. તો પછી એવું છે બધું. જો સામે જ સીધે સીધું સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર સામે જ સીધું સ્ટ્રેટ. અને આ એવું નથી કે આ આર્કિટેક્ટ કેટલું છે ત્યારે પણ આમાં તમને ક્યાંય કંઈ દેખાય નહીં એવું કંઈ કે ક્યાંય ભૂલ હોય એવી, હે. એ જમાનામાં 750 વર્ષ એટલે કે એ થોડું નાનું. હા તો.